નજર બોલો અમારા ખટકે છે, એ ચમકે ચાલે ઊંઝાવાળા બનાવે છે.
बच्चा रो रहा है तो दूध की थैली लाके पिला दे, गाय की क्या जरूरत है। अब तो धंधा बंदा मंदा चल रहा है।
એટલે આ સૂર્ય પેલા છોકરાને દૂધ પીવા માટે ગાયના પૈસા આલતો નહીં ને મારે પહેણવાનો તો ઉપાડીનું હાલ છે યાર. ખુદી સૂર્યાભાઈ વાત પટી?
આવો પટી જી વાત.
આ કાલુ Don નહીં આવતો?
ક્યાં આવો?
साला मैं तो साहब बन गया, अरे साला मैं तो साहब बन गया, ए साहब बन के कैसा तन गया।
આટલી જવા દે.
અરે આજી ચાલ તો સાબન ગયા.
સાલા મેં તો સાબન ગયા, ઓ ઓ એ સાલા મેં તો સાબન ગયા, સાલા મેં તો
એ એ એ સાલા મેં તો સાબન ગયા. એ એ એ સાલા મેં તો સાબન.
ભારતો નહીં, બોખે બોખે નહીં ગુ.
એ સૂર્યા, બહાર તો નહીં લે તું. જેમ મન ફાવે તેમ સોડી નો ખાલ વાગી બાગી જા તો કોકનો છોકરો ટળી જા, શું કરે તું?
તાન તારો માણસ ભારતો નહીં, મારા માણસને ટાળી નાખો.
વાત તો તારી સાચી હો સૂર્યા, વિચારવા જેવું હો. અલે ડ્રાઈવર તું એ બહાર તો નહીં લે, જોન તો ખાલ નોખે.
કઈનો ભૂલ થઈ ગઈ યાર, બ્રેક ના આવી એટલે યાર.
બ્રેક ના બ્રેક ના હેડ, બધું જોયા જેવું જ છે. તો મેં લે ગાડું સાઈડમાં હેડ, નવી ઓડી લાયો, જવા દે પછી વાતચીત કરીએ. જવા દે, લે જવા દે હાચવીને.
કાલો, એ કાલો, અલ્યા કેટલો બધો ઊંચો વધે યાર, હોટ જેવો લાગે, મને તો પોકાતોય નહીં યાર.
ઓ ઓલે ઓ બોલ.
પેલી વખત તું ફિરોજ ને લઈને આવ્યો તો, આ વખત મહારાજના છોકરાને લઈને આવ્યો તો.
હા એટલે મહારાજ નો છોકરો નહીં, મારા બાજુમાં ટેની રે રહ્યો, ગાડીમાં ફરવા લઈને આવ્યો, તું દેખો ને એટલે ઓય આવ્યો હું.
લ્યો આમાં પહેરો.
લો માળા પહેરો.
લાવ પેરાય ડબલ હેરા કર કે.
એટલે આ માળા,
અલે
આપણો માળા નહીં લાયા.
આ માળા બાળા પહેરીને પાછા ભુવા વાળા વે કરવાના આવો તારે.
તારો માણસ તને ચશ્મા પહેરાવ, મારો માણસ મને મારા ના પહેરાવે લે.
માળા પહેરાવા હોય કે ભુવા પણ કરવા આવ્યો તું?
ઓવે ભુવા પડીને આપણે
લો ચપ્પલે પહેરો.
બૂટ પહેર્યા લે યાર, તો ચંપલ બંપલ લાવે યાર.
પહેરે.
ભુવા પાણી કરવા નહીં આવ્યો ભાઈ, આ પાર્ટ ટાઈમ આપણે ચાલે જ છે, તને ખબર તો હોય.
એના કરતા આ ખેતર રહ્યો હોય કે પોણત કરવા જતો જા.
એ જ કરું ભાઈ, રાત એ જ કરીએ અમે.
હવે તું પોણતમાં ચાલે એવો જ લાગે.
અને તમે તો ચાલશે.
ફેક્ટરી બોરીઓ ઉપાડવામાં ચાલી.
બોરીઓ ઉપાડવામાં ચાલી.
એટલે તું મારો માણસ છે કે કરો માણસ છે? મારી ઓછી કરે ખબર નહીં પડતી તને?
ભાગી યાર સૂર્યભાઈ.
તો વાગે તો ખરા, વાગવા માટે મારી, મેં શેના માટે મારી તને?
એ સૂર્યા, તારા ઘર ઘરના ડખા પડ્યા ડાબા જો, તને ખબર નહીં પડતી? પેલા ટેણીને મારા વાગી જા તો ટાટનું કેવું ચતરા ખબર? શિયાળામાં લાલ ગુમ થઈ જાય.
કેવું જતલા યાર.
એ હોના બિસ્કિટ મળ્યું.
મેલ ને લે હોનાવાળી તું, એ ખબર નહીં પડતી તને શિયાળામાં કેવી ટાઢ વાય છે?
મને ખબર શિયાળામાં કેવી ટાઢવાય, પણ મને શિયાળો બહુ ગમે.
તો તને શિયાળો ગમે તારી વાત લાખ રૂપિયાની ભાઈ બંધ, પણ આપણે તો ગોડા ઉનાળાના ફ્રેન્ડ. ઉનાળો એટલું ગમે ને અતિ ઉત્તમ.
તને ઉનાળો બહુ ગમે છે બોકડિયા બોકડિયા, તો મને શિયાળો બહુ ગમે છે, એટલા માટે હું ટોપીવાળું સ્વેટર પહેરું છું.
કે બોકડિયા વાળા જાડિયા જાડિયા, તને શિયાળો બહુ ગમતો હોય ને તો આપણો શિયાળાની વાત તો જવા દે, તઈને ત્રણ ઋતુઓમાં આપણે ખાલી ધોતીને ખુલ્લા શર્ટ પહેરીને જ ફરી આવીએ. આપણો ઉનાળો બહુ ગમે, કહેવાનો મતલબ સમજ્યો?
હા, કે શિયાળો મને એટલો મસ્ત ગમે છે કે કચરી ચીકી મને બહુ ભાવે છે,
વાત સાચી હોય તમારી, મને બહુ ભાવે યાર.
એટલે મમરા ખાવાની બહુ મજા આવે યાર, મમરાના લાડવા.
જબ્બર. કે તને શિયાળો બહુ ગમતો હશે કારણ કે બધું ખાવા મળે. બકા તને ખબર ના હોય તો કહું, તાર જેવા તો શિયાળામાં નાતાય નહીં. અને હું રહ્યો ને, શિયાળો હોય કે ઉનાળો હોય, દાડામાં ત્રણ ત્રણ વખત નાવું, ખબર હે તને?
એટલે તો 15 દનથી ના આયા નહીં.
મજાક કરે લે.
લે આ શું મારે મને
આ બાપા,
બાઈક લઈને ગયો આવો લે.
સલામ રોકી ભાઈ, સલામ રોકી ભાઈ, ઇલાકા તેરા ભાઈ, તું હે સબકા ભાઈ.
કેમ ટેણી, વાગ્યું જ નહીં ને?
ના ના.
એ કોળિયો, કેમ મારે તો છોકરાને?
અલે પણ સોરો તો ખરા કહું યાર, સોરો જેન માતાના ના સોરે.
ના, આજ તો તારું ગળું દબાઈને તને મારી દેવાનું હોય.
અલે જેન માતાના ના સોરે.
એ માતાની છોકર નહીં ગાલવાની.
જેમ બીવો ખું યાર માતાથી.
હમણાં જમણ કરાઈ હે.
શું વાત કરો?
તારે
અલે મારે નહીં, આમાં થયું એવું કે જાફોટ મેલીને ભોય પડી ગયો યાર.
ના ના,
તે ઝાપટ મેલે તો ભય પડી જશો. હું મારું તને
ભાઈ મારશો નહીં યાર, જે વાત હોય પ્રેમથી વાત કરો યાર.
છોકરાને મારાય.
પણ નહીં માર્યો, ધક્કુ મારી એમાં પડી ગયો. અને છોકરાને મારું મારું ના મારું, તમે ઓય શું કરવા આવ્યો?
મારું શૂટિંગ ચાલતું હતું એટલે ઓય આવ્યો.
તો ઓય કાન શૂટિંગ ચાલે તમારી યાર?
અરે કેજીએફ નું શૂટિંગ પટાઈને હાલ ઓય આવ્યો.
કેમ તે ઓય ચેડ હુહડા આવી ગયા તમે?
આ તો છોકરાને ભારે પડતો ભય એટલે વધી સીધો આવ્યો.
ઓ છોકરાને માર્યો પડતા છોકરા.
હેલિકોપ્ટરમાં ભય પડ્યો.
અરે આ છોકરો મારા રંગાતા છે ને, આ તો ધક્કુ મારી ભોય પડી ગયો યાર.
ધક્કુ માર્યું. હાલે ના, હવે ના પડી હતી, એમાં તો મને ધક્કુ માર્યું.
ચો માર્યો યાર, હું ખોટું ખોટું નો માલા, ખાલી ધક્કો મારે એમાં યાર.
લાય માતા જોડે રહેવું હોય ને, લાય મારી માળા.
એટલે મારે લઈ જઈ.
હવ હવ, બધું લઈ જાય. લો રોકી ભાઈ, તમે પહેરો.
અરે રાખ બકા.
યા છોકરા પ્રેમથી મારા આલી તો મુન્ના નહીં પાડું.
લઈ જો રોકી, હવે રોકીભાઈ જોડે રહેજો, અમારા જોડે ના આવતા.
અને તમે જતા ને તો મારા રસ્તામાં ઘેર ઉતારી જજો ને.
હા લેજો રે કાળા. જો આ વખત તો છોકરા મારતા બહુ બાળી ગયો, તને જતો કર્યો, પણ બીજી વખત તને બાળ્યો ને મારતા તો તારો આ કાળો ચહેરો ને તારો કાળો કલર ને તો કાળો જ નહીં દેખાય. કાળા માંથી નોમ નિશાન મટી જાય લે.
અલે સૂર્યા, આપડે રોકી તો આપણો એલફેલ વ્યક્તિ સમજાય લે. કાળીઓ ને બારીઓ કે મગજ જોઈને તો એના જેથરો ને બેથરો બધું વેરી નાખો. ખબર હે ભાઈ કુણ આ તો બોલતા નહીં ત્યો કરી.
એ તો જોઈ મેં,
હું જોયું એટલે હું કેવા માંગે તું સૂર્યા, માફ રહેજે બકા.
જોઈ લીધું તને. માપમાં રે એટલે હું બકા, તારો ફોર્ચ્યુનર વાળો હતો એ જતો રહ્યો, તારો ટેણીયો હતો એ જતો રહ્યો, હવે તો તું એકલો છે. હવે અમે બે છીએ.
<laughs> સૂર્યા, ઈ તો તારા મનનો વેમ હ, કમુ એકલો કોઈ નહીં કરી શકું. તારે જોવું હોય અને તારે જોવું હોય ને તો જોઈ લેજે. તું કેટલા ચેપ્ટરમાં આવ્યો? 3, અને ચોથા ચેપ્ટરમાં નહીં આવે. <laughs> અને બકા જોવું હોય જોઈ લે. <laughs> જો પાછળ પડી ગયો કે ભાઈ બંધ હોમાં હુહરન પોંચો પોસરો, એનું નામ જ કીધું કાલુડોન પોતે. કેવું વાગ્યું કે
ગદ્દાર.
ગદ્દારી ચોય નહીં બકા. તારે એ જોવું કે તારો મોનસ ફૂટી ચેવડી જ ગયો તો ચાલ બતાવું, હેડ માર અંગાત.
ઓવા.
હલો,
બોલો, કોણ?
સૂર્યાન મોનસ બોલે?
ઓવા, પણ તમે કોણ?
કાલુ Don બોલો.
કાલુ Don? ચમ કાલુ Don ફોન કરે?
તું સૂર્યા જોડે રહીને તને શું મળ્યું?
ચમ કશું નહીં, કેવા હું માગો?
સૂર્યાએ તને શું આલ્યું આજ સુધી? પગાર? આખી જિંદગી તે ગુલામી કરી સૂર્યાની, સૂર્યાએ તને કોઈ આલ્યું? કંઈક એવું કર ને કે સૂર્યો તારા નેચો કોમ કરે, તું સૂર્યાની જગ્યાએ આવતો રહેતો.
ના. હાય હાય, એવું થાય જ નહીં પણ.
કરવું હો? કરવું હો?
હોવે,
તો ચલ મારો સાથ હાલ, તું હું કહું એમ કરજે.
શું કરવાનું કયો?
સમજાઈ દઉં એ તો હું તને. રેડી?
રેડી, ડન ડન.
ડન ને તું? હા, તો સૂર્ય ચો મળશે મને?
સૂર્યો હાલ તો પેલા એના અડ્ડા ઉપર છે.
અડ્ડા ઉપર. સૂર્યાના કાલ સવારે એકલો લઈને આપણે સિંગલ રોડ રહ્યો ને એ બાજુ ગમે તે કોક કરીને લઈને આવજે એને.
હા, બરાબર, ઓકે.
ઓકે, ડન.
સાચું કે બાપના આમ કહીને કે કેવું લાગી આ વસ્તુ તને?
ગદ્દાર ગદ્દારી કરી ઠંડા પાન.
પડી યાર, લઈ જાય કોઈ હજી તારા?
અલે અમે મારા લગ્ન કરવાના હતા, અરે પૈસા આલે એમ તો નતો.
હા.
હવે આ થોડો વધે એ પૂરો કરી દે.
આ ઠંડા પાન.
મરી ગયો ભાઈ.
ઠંડા પાન હોય કોની બુધાલાલ હોય. હવે ટળી ગયા તમે. હેડો પવા માર દીધો ને ભાઈ બંધ. હેડતા હવે આપણા અંગાત મોજ કરવી.
હા ભાઈ, પૂરો હેડો.
Unjha vada બનાવે છે.